મામાના ઘરે ગયો અને મારી નજર જ્યારે મારા મામી પર પડી તો મારા હોશ ઉડી ગયા. મિત્રો, મારા મામીની ઉંમર આશરે પાંત્રીસ વર્ષની હતી અને મામી જોવામાં ખૂબ જ સુંદર હતા. મામીનું નામ રેખા હતું અને મારું નામ મિત્રો તમને જણાવું તો મારું નામ સંદીપ હતું. એક દિવસ મેં મામીને કહ્યું, મામી તમે ખૂબ જ સારા લાગો છો અને તમે ખૂબ જ સુંદર પણ છો. મામી મને નાનો છોકરો સમજતી હતી અને તે મારી દરેક વાતને મજાકમાં લઈ રહી હતી. પરંતુ મિત્રો, હું ખૂબ સિરિયસ હતો, પણ મારી વાતનો મામીને જરાય વિશ્વાસ નહોતો આવતો. એક વખત સાંજે મને નાનો છોકરો સમજીને તેણે પોતાના રૂમમાં બોલાવ્યો અને પછી મેં એવો કાંડ કર્યો કે મામી બરાબર ચાલી પણ નહોતા શકતા અને તેની આંખો બહાર આવી ગઈ. એ કાંઈ પણ સમજે અને વિચારે તે પહેલા જ રેલગાડી ખૂબ જ સ્પીડમાં દોડી રહી હતી. મિત્રો, વાર્તા પૂરી સાંભળજો, તમને ખૂબ જ મજા આવશે. અને વાર્તામાં આગળ વધીએ તે પહેલા તમને એક નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. હું જામનગરના એક નાનકડા ગામડામાં રહું છું. મારા માતા પિતાની સાથે હું રહેતો હતો અને મારી ઉંમર સત્તરક વર્ષની હતી. હું ગામમાં નાની નિશાળમાં ભણતો હતો. હવે મારે આગળનું ભણવા માટે બાજુના ગામમાં જવાનું થયું અને ત્યાં મારા મામાનું ઘર હતું, એટલે હું મારા મામાના ઘરે આવી ગયો. મિત્રો, મારો સ્વભાવ ખૂબ જ મોજીલો અને આનંદિત હતો. જે મારી વાતો સાંભળે તે બધા લોકો હસવા લાગતા. મેં મામીને કહ્યું, મામી હવે હું અહીંયા રહેવાનો છું એટલે તમને પણ ખૂબ મજા આવશે. મારા મામી ખૂબ જ સુંદર હતા. તે મારી વાતને મજાકમાં લેતા હતા. હું મામાના ઘરે રહેવા લાગ્યો. મારા મામા રાકેશ મામા શહેરમાં જઈને મજૂરી કામ કરતા અને મારા મામી ઘરે ઘરકામ કરતા. મારા મામીને હજી સુધી કોઈ બચ્ચું નહોતું. એક વખત હું ચોપડી વાંચી રહ્યો હતો ત્યારે મને અચાનક એવું યાદ આવ્યું કે મેં તરત જ મારા મામીને મારી પાસે બોલાવ્યા. મેં મારા મામીને કહ્યું, મામી તમને હજી સુધી કોઈ બચ્ચું નથી, આવું કેમ, શા માટે? મામી કાંઈ ન બોલી અને કહ્યું, ચૂપ રહે. મેં કહ્યું, મામી, હું તમને બચ્ચું આપી દઉં? મારી વાત સાંભળીને મારા મામી હસવા લાગ્યા અને પછી ત્યાંથી જતા રહ્યા. મામી મને રોજ સ્કૂલે મૂકવા આવતા અને જ્યારે રજા પડે ત્યારે મને લેવા પણ આવતા. મિત્રો, એક દિવસની વાત છે, મારા મામા પોતાના મિત્રને ત્યાં લગ્નમાં ગયા અને ઘરે હું અને મામી બંને એકલા હતા. સાંજે મેં અને મામીએ સાથે ભોજન કર્યું અને પછી મામીએ કહ્યું, સંદીપ, તું આજે મારા રૂમમાં સૂઈ જજે, નહીતર તને તારા રૂમમાં એકલા એકલા બીક લાગશે. મેં કહ્યું, સારું મામી, હું હજી લેસન કરું છું અને જ્યારે લેસન પૂરું થઈ જશે તો હું તમારી પાસે આવીને સૂઈ જઈશ. મિત્રો, હું મોડે રાત સુધી લેસન કરતો રહ્યો અને પછી મામીની પાસે સુવા માટે ગયો. ત્યાં જઈને મેં અંદરથી દરવાજો બંધ કર્યો. ત્યારે મેં અંદર જે જોયું, મેં જોયું કે મામીનું શરીર થોડું થોડું દેખાતું હતું અને પછી હું મારા બંને હાથ ધીમે ધીમે ત્યાં મૂકી દીધા. ત્યાં અચાનક મામીની આંખો ખુલી ગઈ અને મામીએ કહ્યું, તું આ શું કરા છો? મેં મામીને કહ્યું, મામી, મને તમારી પાસે સારું લાગે છે. મારા મામીએ કહ્યું, ના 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 ના, રહેવા દે, આ બરાબર નથી. પરંતુ સંદીપે મામીની વાત ન સાંભળી અને તે મહેનત કરતો રહ્યો અને મામી ના પાડતા રહ્યા. થોડી વારમાં હા ના હા ના હા ના થતા થતા મામીએ કહ્યું કે તું આ બધું ક્યાંથી શીખાશો? સંદીપે કહ્યું, આ બધું હું તમારી પાસેથી શીખી રહ્યો છું. અને હાના હાના કરતા કરતા મિત્રો ચાર વાર થઈ ગયું. સત્તર વર્ષના સંદીપે મામીને થકવી નાખ્યા. એની મહેનત એવી હતી, જોરદાર હતી. સવારે મામીને એટલો થાક લાગ્યો કે તેને હરવા ફરવામાં પણ તકલીફ થઈ રહી હતી, પરંતુ તે આજે ખૂબ જ ખુશ હતા. આજે બીજે દિવસે પણ મામા ઘરે નહોતા આવ્યા અને સંદીપને આજે સ્કૂલે જવાનું મન નહોતું. તો મામીએ પણ કહ્યું કે સારું, સ્કૂલે ના જતો, હું જાણું છું કે તું શા માટે નથી જવા માંગતો. સંદીપે કહ્યું, મામી, હું આજે ઘરે રહીને જ લેસન કરીશ અને જો તમારે કઈ કામ હોય ને તો તમે મારી પાસે આવી જજો. પોતાના ભાણેજ સાથે આનંદ કરી રહી હતી અને તે તેનો ખૂબ જ સાથ આપી રહી હતી. અને મિત્રો, આ પછી લગાતાર ચાલુ રહ્યું. મામા રોજ કામ ઉપર જતા રહ્યા અને સંદીપ હવે સ્કૂલે જતો નહોતો. ધીમે ધીમે મામાને પણ એવું લાગવા લાગ્યું કે ઘરની અંદર કોઈ બીજો જ કાર્યક્રમ ચાલુ છે.
એક દિવસ મામીની તબિયત ખરાબ થઈ ગઈ. મામા તેને દવાખાને લઈ ગયા અને ડોક્ટરે કહ્યું કે રાકેશભાઈ, હવે તો તમે પપ્પા બનવાના છો, હવે જલ્દી જલ્દી ગામમાં પેંડા વેચો. તેની વાત સાંભળીને રાકેશ ઉદાસ થઈ ગયો. સંદીપ પણ જ્યારે મોકો મળતો ત્યારે ચોકો મારી દેતો. તે કોઈ પણ જગ્યાએ રમવા લાગતો, રસોડું હોય, ચોકડી હોય, અને મામી પણ તેને રમવા માટે તરત દરવાજો ખોલી દેતી. પરંતુ મામાએ પહેલા પણ ટેસ્ટ કરાવ્યા હતા અને તેને ખબર હતી કે ત્યારે તે ક્યારે પણ પપ્પા બની શકે તેમ નથી. અને હવે તે વિચારવા લાગ્યો, તો મારી પત્ની પ્રેગ્નેન્ટ શેના કારણે થઈ ગઈ? તેના પગ નીચેથી જમીન સરકી ગઈ, કારણ કે મામા મામી ઉપર પૂરેપૂરો ભરોસો કરતા હતા, પરંતુ તેની પત્ની તેની પીઠની પાછળ તેને દગો કરી રહી હતી. તેણે એક વખત તેની પત્નીને કહ્યું, આજે તું મને સાચે સાચું કહેજે, આ છોકરો કોનો છે? મામી બોલ્યા નહીં, એટલે તેણે બે ઝાપટ મારી તેની પત્નીને. એટલે તેની પત્નીએ પોપટની જેમ બધું ધીમે ધીમે બોલવાનું ચાલુ કર્યું અને પછી તેની વાત સાંભળીને મામાને સમજમાં આવી ગયું કે જે કામ હું નથી કરી શકતો તે આ નાના છોકરાએ કઈ રીતે કરી નાખ્યું. અને પછી તેણે પોતાની બેનને ફોન કર્યો અને બધી વાત જણાવી. તો સંદીપની માએ કહ્યું, ભાઈ, જે થઈ ગયું તેને હવે બદલી તો નથી શકતા અને આ બધું બંનેની મરજીથી થયું છે, હવે બંને ભૂલ તો કરી જ છે. જ્યારે તેના ભાઈએ કહ્યું કે હું આને હવે નથી રાખતો, હવે હું અપનાવી નથી શકતો, તમે તેને તમારા ઘેરે લઈ જાઓ. અને સંદીપે પણ કહ્યું કે હું પણ મામીને નથી છોડી શકતો, હવે હું તેને મારી સાથે રાખીશ, હું તેના વગર નહીં રહી શકું. અને મામીએ પણ ત્યારે એટલું બોલી, હું સંદીપ વગર નથી રહી શકતી. હવે બધા મામી અને ભાણાની જીત પાસે હારી ગયા. થોડા દિવસ પછી મામીએ એક સુંદર મજાના નાના એવા દીકરાને જન્મ આપ્યો. દોસ્તો, આ કહાનીનો ઉદ્દેશ કોઈના દિલને આપણે ઠેસ પહોંચાડવાનો નથી અને અમે આનું સમર્થન પણ નથી કરતા, પણ આપણને આ કહાની શીખવે છે કે આવા મુદ્દાની પ્રત્યે જાગૃતતા લાવવી જરૂરી છે. આપણા સમાજની અંદર આવી ઘટનાઓ વારંવાર થઈ રહી છે, એટલા માટે સાવધાન રહો અને સતર્ક રહો. મિત્રો, વાર્તા પસંદ આવે તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ધન્યવાદ મિત્રો. અને ગઈકાલની મેચ તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવો.